મારું નામ કારીબેન હુણ છે. હું ગામના કોલીખડા ગામના સરપંચ છે. અમારા ગામમાં પૂણા બે કરોડના કામ કર્યા ધારાસભ્ય, સાંસદ અને બીજી ગ્રાન્ટો, એમાં અમે અનેક વિકાસના કામ કર્યા. સરકારે હમણાં ઝાઝામાં ઝાઝી ગ્રાન્ટ આપી. સરકારે એટલા કામ આપ્યા, સરકારનો આભાર.
કોલીખડા ગામનો વતની છું. મારું નામ રાજુભાઈ હુણ છે અને હું સરપંચશ્રીનો પ્રતિનિધિ છું. ગામની અંદર ગ્રામ પંચાયતના અને સરપંચશ્રીના માર્ગદર્શન હેઠળ પાણીના પાણીની પાઇપલાઇન, ગટર, રામદેવપીર રામદેવનગરમાં વિસ્તારમાં નવો કૂવો, ગરબી ચોક, ડસ્ટબિન, સોસ ખાડા, કોઝવે, ગટર, સ્ટ્રીટ લાઇટો, કમ્યુનિટી હોલ, ગ્રાઉન્ડમાં પેવર બ્લોક, સમસાણે દિવાલ ને વાડી વિસ્તારના મેટલના રસ્તા ને રામદેવપીરના મંદિરની બાજુમાં પેવર બ્લોકનું કામ, ગલીઓમાં સીસી રોડ, ગલીઓમાં પેવર બ્લોકના રસ્તા ને ઘરે ઘરે ડસ્ટબિન નાના આપેલા છે. શૌચાલય તેમજ રૂમ, સ્મશાન સ્મશાને હોલ બનાવેલો છે ને દલિત સમાજોનો સ્મશાન કેટલા ટાઈમથી હતું નહીં, તો એ માટે ત્યાં કમ્પાઉન્ડ દિવાલ અને રૂમ પણ તેને બનાવી આપેલ આપવામાં આવેલું છે. અને રામદેવનગર વિસ્તારમાં જે સમાવેશ કરેલા લગભગ અંદાજે બારસો દોઢસો જેટલા લોકો રહે છે, તેને બાર વર્ષથી કંઈ પણ પાણીની સુવિધા નહોતી, તો એ પણ આપણે પંચાયત દ્વારા પાણીની એની સુવિધા પણ ઉપલબ્ધ કરી અને અત્યારે ઘરે ઘરે ત્યાં પાણી પણ મળે છે. અને એક ત્યાં એવો પાંચ હજાર લીટરનો ટાંકો, સપ ટાંકો મૂક્યો કે તે એક્સ્ટ્રા પાણી જોતું હોય તો એ ટાંકામાંથી પણ ભરી શકે અને ત્યાં નવો કૂવો પણ કરી દીધો છે. એટલે તે સમસ્યા કેટલા ટાઈમથી હતી તે આપણે પંચાયત દ્વારા દૂર કરી દેવામાં આવી છે.